અત્યાર સુધીના સમાચાર પર મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મોરબીથી. મોરબીમાં ગટર ઉભરાતા વેપારીઓ પરેશાન થયા હોવાનું સામે આવી રહ્યું છે. જીઆઈડીસીના નાકા નજીક ગટર ઉભરાતા વેપારીઓ પરેશાન છે, સાથે જ વેપારીઓને વેપાર કરવામાં પણ ખૂબ તકલીફ પડી રહી હોવાનું સામે આવ્યું છે. ત્યારે સ્વાસ્થ્ય ઉપર પણ ખતરો મંડરાઈ રહ્યો છે, વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. ત્યારે મોરબી નગરપાલિકા ઉભરાતી ગટરો બંધ કરવામાં સરેઆમ નિષ્ફળ હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. મહત્વની ઘટના છે મોરબીની કે જ્યાં ગટર ઉભરાતા વેપારીઓ પરેશાન જોવા મળી રહ્યા છે. જીઆઈડીસીના નાકા નજીક આ ગટર ઉભરાવાની ઘટના જે છે તે બની રહી છે, જેના કારણે વેપારીઓ પરેશાન છે, જેને લઈને વેપારીઓને વેપાર કરવામાં પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્વાસ્થ્યને લઈને પણ ખતરો સામે આવી રહ્યો છે, વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. ત્યારે મોરબી નગરપાલિકા ઉભરાતી ગટરો બંધ કરવામાં સરેઆમ નિષ્ફળ હોવાનું સામે આવ્યું છે અને લોકમુખે પણ એવી ચર્ચા છે કે મોરબી નગરપાલિકા આ ઉભરાતી ગટરો બંધ ક્યારે કરશે?
જીઆઈડીસીના નાકા અંદર સીધે સીધે સામે ઉમા જનરલ સ્ટોર દુકાન છે, ત્યાં છેલ્લા પાંચ દિવસથી આ કન્ટિન્યુ અને વારી ઘડીએ આ બધાનો પ્રોબ્લેમ રહે છે ગટર ઉભરાવાનો. અને એટલો બધો દુર્ગંધ આવી રહી છે કે આયા કોઈ બી માનવ જાતા હોય કે બહેનો જાતા હોય તો મોઢા આગળ હાથ દીધા વગર નીકળી પણ શકે એવો દુર્ગંધ આવી રહી છે. અને વારી ઘડીએ આ જ પ્રોબ્લેમ રહે છે. અમે આયા અમારા મારી દુકાને કસ્ટમર આવે એ છતાં પણ એ આવવામાં તકલીફ રહે છે અને અમુક ગ્રાહક તો આ દુર્ગંધ જોઈને બીજે પણ ચાલ્યા જાય છે. અમે શું ટેક્સ નથી ચૂકવતા? ટેક્સ ચૂકવવા છતાં પણ આ જ પ્રોબ્લેમ અમારે રહે છે. વારી ઘડીએ એક બે વાર હોય તો સમજ્યા આપણે, પણ દર વખતે આ જ પ્રોબ્લેમ આપણે રહે છે. હવે આનું કંઈ નગરપાલિકાને ઈલાજ કરતો નથી. અને આયા હજારોની સંખ્યામાં દરરોજ માનવ મેરામણ રહે છે અને દરરોજ એકાદ બે માણસો તો આના હિસાબે પડે છે. અને લેડીઝને બાઇક ચલાવવામાં બહુ તકલીફ પડતી હોય છે, એના હિસાબે આમાં દેખાતું હોય નહીં, એના હિસાબે ઘણા બધા લેડીઝ એક્સિડન્ટલી પણ થાય છે, ઈજાગ્રસ્ત બી થાય છે. આજે જ એક વૃદ્ધ માજી હતા, એને અમે હોસ્પિટલે લઈ જવા પડ્યા, પ્લગ પ્લગ શિફ્ટ થઈ ગયો એના હિસાબે. હવે નગરપાલિકા અમારા તરફ થોડુંક ધ્યાન દોરે તો બહુ સારું એવી વસ્તુ.